જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આજના બ્લોગમાં. અને આજે આપણે નીકળ્યા છે વરાણા જવા માટે, માતા ખોડલ માતાના દર્શન કરવા માટે. તો બન્યા રહેજો આજના આપણા બ્લોગમાં, તમને પણ બધાને દર્શન કરાવવું. અને જુઓ આપણે કેટલા જણા છે અને શું લઈને નીકળ્યા છીએ. તો આ છે અમારી ટીમ અને જુઓ આ છે આપણું ટ્રેક્ટર અને આપણે લઈને નીકળી ગયા હતા. આ બાજુથી જોઈ શકતા હશો કે વડા પહોંચી ગયા છે, વડા પુલ ઉપર, અને જઈ રહ્યા છીએ વરાણા. તો બન્યા રહેજો આજના આપણા બ્લોગમાં છેલ્લા સુધી, તમને બતાવીશું. તો મિત્રો આપણે ટ્રેક્ટર આટલે પહોંચ્યું છે જો, અને નાસ્તો કરવાનું ચાલુ કર્યું છે, પડીકા ખાવાનું, કેમ કે હવે માણસો જ્યાં હતા થોડા પીછા બાર વાગી ગયા છે અને રોડા જેટલે પહોંચવાના છે, હજી કલાક જેવું થશે. જો આ છે આપણું ટ્રેક્ટર જાહેરું છે, બધી પબ્લિક છે, આ જો આ બધી જનતા, આમાં સોન મોમો
બાબા.
જુઓ. અને કોણ કોણ વરાણા આવવાના છો અને શું લઈને આવવાના છો કોમેન્ટ કરજો. આપણે ટ્રેક્ટર લઈ ગયેલા છે અને બન્યા રહેજો બ્લોગમાં લાસ્ટ સુધી. અચો બકરો વાળો જો અચાનક બકરા સરેરા. ફાઇનલી મિત્રો આપણે વરાણા પહોંચી ગયા છે ખોડિયારમાંના ધામમાં અને પબ્લિક ફૂલ છે. તમે જુઓ આ બાજુ બ્લોગ બનવાનું પણ ચાલુ છે, ફૂલ જનતા પબ્લિક છે. શેરડી પણ આવી ગઈ છે. જો રાધેશ્યામ આઈસ ગોળા બહુ વસ્તી આવેલી છે, તમે જોઈ શકતા હશો. તો ફાઇનલી મિત્રો આપણે ખોડલ માના ધામમાં પહોંચી ગયા છો, જોઈ લો. અને આપણે એમાં ખોડલ માના ધામમાં દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તો બન્યા રહેજો આજના આપણા બ્લોગમાં, તમને પણ દર્શન કરાવું. હાલો ઠાકોર. ફાઇનલી આપણે પહોંચી ગયા હતા પાવા ખોડિયાર ધામ વરાણા. ખોડિયાર માતાના દર્શન કરી લીધા છે આપણે, એને હવે નીકળ્યા છે ફરવા. તો બન્યા રહેજો આજના આપણા બ્લોગમાં લાસ્ટ સુધી, તમને બધી બધી જગ્યા બતાવું.
આરુ આરુ બે ગયા છે ગાડીમાં. આરુ તો અમારે ગાડી આરુ આરુ વરાણા ખોડિયાર માના ધામમાં આપણે પહોંચી ગયા છે અને હવે તમે જોઈ શકતા હશો કે ચટગોળો પણ ચાલુ છે. અને આ બાજુ અમારા આરુન બિહાર્યા છે ગાડી અને આરુ ગાડી લઈને ફરી રહ્યા છે. અને આપણે પણ પહોંચી ગયા હતા. તમે જોઈ શકતા હશો કે આપણે પણ વરણા ગયેલા જ છે. અને આ છે અમારા આરુ.